સુરત શહેરમાં નાસ્તા ફરતા આરોપી પકડવાની જે ઝુંબેશ ચાલુ છે, ઝુંબેશ અંતર્ગત એક આરોપી સુમિત મનસુખભાઈ મસરૂ, જેની ઉંમર વર્ષ 34 છે, કતારગામનો રહેવાસી છે, એ હનીટ્રેપના ગુનામાં વોન્ટેડ હતો. કતારગામ પોલીસ સ્ટેશન અને ઉમરા પોલીસ સ્ટેશનના બે ગુનામાં વોન્ટેડ હતો, જે આરોપીને આજરોજ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બાતમી દ્વારા પકડી પાડવામાં આવેલ છે. જે આરોપીની પૂછપરછ દરમિયાન આરોપી પોતે પોલીસનો સ્વાંગ રચી ધમકી આપી બળજબરીથી પૈસા કઢાવવાના ગુનામાં આરોપી છે, જેને આ ગુનામાં રૂપિયા 75,000 ફરિયાદી પાસેથી પડાવી લીધેલ છે. એને અગાઉ પણ એક દોઢ મહિના પહેલા 5 લાખ રૂપિયા પોલીસની ઓળખ આપી બીજા એના સાગરીતો સાથે મળી અને 5 લાખ રૂપિયા પડાવી લીધેલ, જેની ફરિયાદ કતારગામ અને ઉમરા પોલીસમાં દાખલ થયેલ છે. આ બે ગુનામાં વોન્ટેડ આરોપીને આજ રોજ ક્રાઇમ બ્રાન્ચે પકડી લીધેલ છે અને આગળની તપાસ માટે પોલીસ સ્ટેશનને સુપ્રત કરવામાં આવશે.